નોઈડાના બે યુવકોને સુરતમાં પુણાના સીતાનગર વિસ્તારમાં ગેરકાયદે ગોંધી તેના પરિવાર પાસે પાંચ લાખની ખંડરી માંગવામાં આવી હતી. અપહૃત બે યુવક પૈકી એકના માસીયાઈ ભાઈએ સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં કોલ કરી દેતા પોલીસ શકમંદોને ઉચકી લાવી હતી, પરંતુ તે પહેલા જ મુક્ત કરી દેવાયેલા બંને યુવક લાપતા થઈ જતા પોલીસ ધંધે લાગી હતી. છેલ્લે પોલીસ ખુદ ફરિયાદી બની ચાર યુવકોને ઝડપી પાડ્યા છે. આ કાંડ ઓનલાઈન ગેમિંગના નાણાંને લઈને સર્જાયો હતો. નોઈડાથી સુરત આવેલા સચિન તોમર અને લોકેશ નામના બે યુવકોને પુણા વિસ્તારમાં ગેરકાયદે ગોંધી પાંચ લાખની ખંડરી માંગવામાં આવી હતી. નાણાં નહીં આપે તો મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. આ કોલની વિગત નોઈડાના અંકિત નામના યુવકે બુધવારે બપોરે ત્રણ વાગ્યા બાદ સુરત પોલીસ કંટ્રોલ રૂમમાં આપી હતી. અપહૃત પૈકી એક યુવક પોતાનો માસીનો પુત્ર હોવાનું અંકિતે જણાવ્યું હતું. અંકિતને જે નંબરથી ખંડરી માટે ફોન આવ્યો હતો તે ફોન નંબરનું લોકેશન પુણા વિસ્તાર બતાવતું હોવાનું પણ જણાવવામાં આવતા કંટ્રોલ રૂમના જમાદાર દ્વારા ત્વરિત પુણા પોલીસને જાણ કરવામાં આવી હતી. મામલો ગંભીર હોવાથી પુણા પોલીસની ટીમે આ નંબરનું લોકેશનને આધારે પુણા ગામ સીતાનગર વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. પોલીસે ગોડાદરા ચામુંડા રેસિડેન્સીના gold loan agent Kamlesh Gunvant Kalsariya, Umesh Vinu Katariya, Sitaram સોસાયટીના યોગેશ ઉર્ફે યોગારામ રામજી જિંજારા અને ગોડાદરા પ્રિયંકા ગ્રીન સિટીના વાલા ઉર્ફે લાલા મફતલાલ ભરવાડની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.